નમસ્તે દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આમલકી એકાદશી એટલે કે એને આમળા એકાદશી પણ કહેવાય છે. યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને કહ્યું, શ્રીકૃષ્ણ, મને ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ અને મહાત્મ્ય જણાવવાની કૃપા કરો. ભગવાન વિષ્ણુ બોલ્યા, મહાભાગ ધર્મનંદન, ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવનારું છે. રાજા માતાંદાએ પણ વશિષ્ઠજીને આવો જ પ્રશ્ન પૂછ્યો હતો. એના જવાબમાં શ્રી વશિષ્ઠજીએ કહ્યું હતું, મહાભાગ, ભગવાન વિષ્ણુના થૂંકવાથી એમના મુખેથી ચંદ્રમા સમાન ક્રાંતિમાં એક બિંદુ પ્રગટ થઈને પૃથ્વી ઉપર પડ્યું. એનાથી જે આમલક એટલે કે આમળાનું મહાન વૃક્ષ ઉત્પન્ન થયું કે જે બધા જ વૃક્ષોનું આદિ કહેવાય છે. આ જ સમયે પ્રજાની સૃષ્ટિ રચવા માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા અને બ્રહ્માજીએ દેવ, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, નાગ અને નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને જન્મ આપ્યો. એમનામાંથી દેવતા અને ઋષિઓ એ સ્થાન પર આવ્યા કે જ્યાં આમળાનું વૃક્ષ હતું. મહાભાગ, આમળાના વૃક્ષને જોઈને દેવતાઓને ઘણું આશ્ચર્ય થયું, કારણ કે આ વૃક્ષ વિશે તેઓ જાણતા નહોતા. દેવતાઓને વિસ્મય થયેલા જોઈ આકાશવાણી થઈ, મહર્ષિઓ, આ સર્વશ્રેષ્ઠ આમળાનું વૃક્ષ છે કે જે વિષ્ણુને પ્રિય છે. એના સ્મરણ માત્રથી ગૌદાનનું ફળ મળે છે. સ્પર્શ કરવાથી એના કરતાં બમણું અને ફળ ખાવાથી ત્રણ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. બધા પાપોનું હરણ કરનારું એ વૈષ્ણવ વૃક્ષ છે. એના મૂળમાં વિષ્ણુ, એની ઉપર બ્રહ્મા, ખભામાં પરમેશ્વર ભગવાન રુદ્ર, શાખાઓમાં મુનિઓ, ડાળીઓમાં દેવતા, પાનમાં વસુ, ફૂલોમાં મરુદગણ અને ફળોમાં સમસ્ત પ્રજાપતિઓ વાસ કરે છે. આમળાનું વૃક્ષ સર્વદેવમય છે. આથી વિષ્ણુ ભક્ત પુરુષો માટે એ પરમ પૂજ્ય છે. આથી હંમેશા પ્રયત્નપૂર્વક આમળાનું સેવન કરવું જોઈએ. ઋષિઓ બોલ્યા, આપ કોણ છો? દેવતા છો કે અન્ય કોઈ? અમને સત્ય જણાવો. પુનઃ આકાશવાણી થઈ, જે સંપૂર્ણ ભૂતોના કર્તા અને સમસ્ત ભૂતોના સૃષ્ટા છે, જેમને વિદ્વાન પુરુષો પણ મુશ્કેલીથી જોઈ શકે છે, એ જ સનાતન વિષ્ણુ હું છું. દેવાધિદેવ ભગવાન વિષ્ણુનું આ કથન સાંભળી ઋષિઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. આમ કરવાથી ભગવાન શ્રીહરિ સંતુષ્ટ થયા અને બોલ્યા, મહર્ષિઓ, તમને કયું અભિષ્ટ વરદાન આપું? ઋષિઓ બોલ્યા, ભગવાન, જો આપ સંતુષ્ટ થયા હોય તો અમારા લોકોના હિત માટે કોઈ એવું વ્રત બતાવો કે જે સ્વર્ગ અને મોક્ષરૂપી ફળ પ્રદાન કરનારું હોય.
શ્રી વિષ્ણુજી બોલ્યા, મહર્ષિઓ, ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં જો પુણ્ય નક્ષત્રવાળી એકાદશી હોય એ મહાન પુણ્ય પ્રદાન કરનારી અને મોટા મોટા પાતકોનો નાશ કરનારી હોય છે. આ દિવસે આમળાના વૃક્ષ પાસે જઈને ત્યાં રાત્રે જાગરણ કરવું જોઈએ. આનાથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને સહસ્ત્ર ગૌદાન ફળ પ્રાપ્ત કરે છે. વિપ્રગણ, વ્રતોમાં ઉત્તમ વ્રત છે કે જે મેં તમને જણાવ્યું છે. ઋષિઓ બોલ્યા, ભગવાન, આ વ્રતની વિધિ જણાવો. આના દેવતા અને મંત્ર શું છે? પૂજન કઈ રીતે કરવું? એ સમયે સ્નાન અને દાન કઈ રીતે કરવામાં આવે છે? ભગવાન વિષ્ણુએ કહ્યું, દ્વિજવરો, આ એકાદશીના પ્રાતઃકાળે દંતધાવન કરીને સંકલ્પ કરવો કે હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, હું એકાદશીએ નિરાહાર રહી બીજા દિવસે ભોજન કરીશ. આપ મને શરણમાં રાખો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી, ગુરુપત્નીગામી અને મર્યાદા ભંગ કરનાર મનુષ્ય સાથે વાર્તાલાપ ન કરવો. પોતાના મનને વશમાં રાખીને નદીઓમાં, વાવમાં, કૂવા પર કે ઘરમાં જ સ્નાન કરવું. સ્નાન પહેલાં શરીર પર માટી લગાવવી. માટી લગાવવાનો મંત્ર: અશ્વક્રાંતે રથક્રાંતે વિષ્ણુક્રાંતે વસુંધરે મૃતિકે હર મે પાપમ જન્મ કોયામ સમર્જિતમ. હે વસુંધરા, તમારા પર અશ્વ અને રથ ચાલતા રહે છે અને વામન અવતારના સમયે ભગવાન વિષ્ણુએ પણ તમને પોતાના પગ વડે માપ્યા હતા. મૃતિકે, મેં કરોડો જન્મોમાં જે પાપ કર્યા છે, મારા એ બધા પાપોને હરી લો. સ્નાનનો મંત્ર: ત્વં માતઃ સર્વભૂતાનાં જીવનમ તતુ રક્ષકમ સ્વેદજોદ્ભિજજાતીનાં રસાનાં પતયે નમઃ. સ્નાતોહં સર્વતીર્થેષુ હ્રદપ્રસવણેષુ ચ નદીષુ દેવખાતેષુ ઇદં સ્નાનમ તુ મે ભવેત. જળની અધિષ્ઠાત્રી દેવી માતા, તમે સમગ્ર ભૂતો માટે જીવન છો. એ જ જીવન કે જે સ્વેદજ અને ઉદ્ભિજ જાતિના જીવોના પણ રક્ષક છો. તમે રસોના સ્વામિની છો. તમને નમસ્કાર છે. આજે હું સમગ્ર તીર્થો, કુંડો, ઝરણાઓ, નદીઓ અને દેવ સંબંધી સરોવરમાં સ્નાન કરી ચૂક્યો. મારું આ સ્નાન ઉક્ત બધા સ્નાનોનું ફળ પ્રદાન કરનારું બને. વિદ્વાન પુરુષે પરશુરામજીની સોનાની પ્રતિમા બનાવડાવવી. પ્રતિમા પોતાની શક્તિ અને ધન પ્રમાણે એક અથવા અડધા ગ્રામ સોનાની બનાવડાવવી જોઈએ. સ્નાન કર્યા પછી ઘરે આવીને પૂજા અને હવન કરવું. ત્યારબાદ બધી સામગ્રી લઈને આમળાના વૃક્ષ પાસે જવું. ત્યાં વૃક્ષની ચારે બાજુની જમીન પર ઝાડુ લગાવીને લીંપીને જમીનને શુદ્ધ કરવી. શુદ્ધ કરેલ ભૂમિ પર મંત્રપાઠ કરીને જળથી ભરેલ નવા કળશની સ્થાપના કરવી. કળશમાં પંચરત્ન અને દિવ્ય ગંધ વગેરે પ્રસારિત કરવા. શ્વેતચંદનથી એને લેપ કરવો. કંઠમાં ફૂલની માળા પહેરાવવી. બધા પ્રકારે ધૂપની સુગંધ પ્રસારિત કરાવવી. દીપકો પ્રજ્વલિત કરવા. તાત્પર્ય એ છે કે ચારે તરફથી સુંદર અને મનોહર વાતાવરણ તૈયાર કરવું. પૂજા માટે નવી છત્રી, પગરખા અને વસ્ત્ર પણ મંગાવી રાખવા. કળશ પર એક પાત્ર રાખીને એના પર પરશુરામજીની સુવર્ણ મૂર્તિ સ્થાપિત કરવી. વિશોકાય નમઃ કહીને એમના ચરણોની, વિશ્વરૂપિણે નમઃ કહીને બંને ઘૂંટણોની, ઉગ્રાય નમઃ કહીને જાનુ, રાય નમઃ કહીને કટિભાગની, પદ્મનાભાય નમઃ કહીને ઉદરની, શ્રીવત્સધારીને નમઃ કહીને વક્ષસ્થળની, ચક્રીને નમઃ કહીને ડાબા હાથની, ગદીને નમઃ કહીને જમણા હાથની, વૈકુંઠાય નમઃ કહીને કંઠની, યજ્ઞમુખાય નમઃ કહીને મુખની, વિશોકનિધય નમઃ કહીને નાસિકાની, વાસુદેવાય નમઃ કહીને નેત્રોની, વામનાય નમઃ કહીને લલાટની, સર્વાત્મને નમઃ કહીને બધા અંગો અને મસ્તકની પૂજા કરવી. આ જ પૂજાના મંત્રો છે. ત્યારબાદ ભક્તિયુક્ત ચિત્તથી શુદ્ધ ફળ દ્વારા દેવાધિદેવ પરશુરામજીને અર્ઘ્ય અર્પણ કરવું. દેવાધિદેવ જમદગ્નિનંદન શ્રી વિષ્ણુ સ્વરૂપ પરશુરામજી, આપને નમસ્કાર છે, નમસ્કાર છે. આમળાના ફળ સાથે આપેલ મારા આ અર્ઘ્યનો સ્વીકાર કરો. ત્યારબાદ ભક્તિયુક્ત ચિત્તથી જાગરણ કરવું. નૃત્ય, સંગીત, વાદ્ય, ધાર્મિક ઉપાખ્યાન અને વિષ્ણુ સંબંધી કથા વાર્તા આદિ દ્વારા એ રાત્રિ પ્રસાર કરવી. ત્યારબાદ ભગવાન વિષ્ણુના નામ લઈને આમળાના વૃક્ષની એકસો આઠ અથવા અઠ્ઠાવીસ વખત પરિક્રમા કરવી. પછી સવાર પડતા શ્રીહરિની આરતી કરવી. બ્રાહ્મણની પૂજા કરીને ત્યાંની બધી સામગ્રી ગ્રહણ કરવા નિવેદન કરવું. પરશુરામજીનો કળશ, બે વસ્ત્ર, પગરખા વગેરે બધી વસ્તુઓ દાન કરી દેવી અને એવી ભાવના કરવી કે પરશુરામજી રૂપે ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન થાય. ત્યારબાદ આમળાના વૃક્ષને સ્પર્શ કરીને એની પ્રદક્ષિણા કરવી અને સ્નાન કર્યા પછી વિધિપૂર્વક બ્રાહ્મણોને ભોજન કરાવવું. ત્યારબાદ કુટુંબીઓ સાથે બેસીને સ્વયં પણ ભોજન કરવું. બધા જ તીર્થોનું સેવન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે અને બધા પ્રકારના દાન આપવાથી જે ફળ મળે છે એ બધું જ ઉપરોક્ત વિધિના પાલનથી સુલભ થાય છે. આ પ્રકારના યજ્ઞો કરવાથી પણ વધારે ફળ મળે છે, એમાં જરા પણ સંદેહ નથી. આ વ્રત બધા વ્રતોમાં ઉત્તમ છે. વશિષ્ઠજી કહે છે, મહારાજ, આમ કહીને દેવેશ્વર ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ ગયા. ત્યારબાદ એ બધા જ મહર્ષિઓએ આ વ્રતનું પૂર્ણ રૂપે પાલન કર્યું. નૃપશ્રેષ્ઠ, આ પ્રમાણે તમારે પણ વ્રત કરવું જોઈએ. ભગવાન વિષ્ણુ કહે છે, યુધિષ્ઠિર, આ વ્રત મનુષ્યને બધા પાપોથી મુક્ત કરનારું છે. આ રીતે આમલકી એકાદશીનું વ્રત કરવું જોઈએ તો ચોક્કસ એનું ફળ મળે છે. દરેક એકાદશીએ વિષ્ણુ સહસ્ત્ર નામનું પાઠ કરવું જોઈએ. જો તમે એ ન કરી શકો તો આ મંત્ર બોલવો જોઈએ. આ મંત્ર બોલવાથી વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનું ફળ મળે છે. એ મંત્ર આ છે: રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાનને. મિત્રો, મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. ફરી મળીશું નવી જાણકારી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.